Surat મહાનગરપાલિકા વિસ્તારના નવા પૂર્વ ઝોન સરથાણાના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત કઠોદરા પ્રાથમિક શાળા ક્રમાંક 385ના રૂ. 5.65 લાખના ખર્ચે આધુનિક સુવિધાઓથી સજ્જ નવા મકાનનું રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે બારડોલીના સાંસદ પ્રભુભાઈ વસાવા પણ ઉપસ્થિત રહ્યા હતા. જૂની શાળાને તોડીને બનાવેલ ગ્રાઉન્ડ ફ્લોર સાથેના ત્રણ માળના નવા મકાનમાં કુલ 21 ઓરડા બનાવવામાં આવ્યા છે. બાલવાટિકા સાથે ધોરણ 1થી 8ના 840 જેટલા બાળકો અભ્યાસ કરી શકશે. આધુનિક સુવિધાઓથી સજ્જ શાળામાં computer lab, science lab, mid day meal hall, multipurpose hall, principal room, store room, staff room, lift, fire safety system અને સીસી કેમેરા જેવી સુવિધાઓ શાળાનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ લોકાર્પણ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ, સ્થાનિક આગેવાનો અને વાલીઓ હાજર રહ્યા હતા. Bureau report, RN News, Kamrej.